સુરેન્દ્રનગરના લીંબડીમાં આવેલી સેન્ટ થોમસ શાળા વિવાદમાં ફસાઈ. વાલીઓમાં શાળા સંચાલકો પર ગંભીર આક્ષેપો લગાવ્યા. તેમનું કહેવું છે કે જે વિદ્યાર્થીઓએ શાળાની ફી ભરી નથી તેમને હોલ ટિકિટ આપવામાં નથી આવી રહી. વાલીઓનો દાવો છે કે શાળા સંચાલકોએ મેસેજ કરીને સ્પષ્ટ જણાવ્યું હતું કે ફી ભર્યા બાદ જ હોલ ટિકિટ મળશે. આ નિર્ણયના કારણે અનેક વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં મુકાયું હોવાની ચિંતા વાલીઓએ વ્યક્ત કરી. વધુમાં વાલીઓએ એવો પણ આક્ષેપ કર્યો કે શાળાએ અચાનક નિયમોમાં ફેરફાર કર્યા છે, જેના કારણે ફી ન ભરનારા વિદ્યાર્થીઓને પરીક્ષા આપવાની મંજૂરી નથી આપવામાં આવતી. આ મામલે વાલીઓમાં ભારે રોષ ફેલાયો અને તેઓ આ નિર્ણયનો વિરોધ કરી રહ્યા છે. આ ઘટનાએ શાળા પ્રશાસનની કામગીરી પર સવાલો ઊભા કર્યા છે. તો અનેક વિદ્યાર્થીઓ
તરફથી જ્યારે કોઈ પણ વાલીને જાણ નથી થતી છતાં નિયમોમાં ફેરફાર થાય છે, જે ઘણા વાલીઓને નથી પણ પોસાય એવું, કારણ કે નિયમોમાં ઘણા બધા ફેરફાર થાય છે. તો અચાનક કોઈ ફી વિશે જ્યારે નિર્ણય લેવામાં આવે તો અચાનક જ્યારે નિર્ણય લેવામાં આવે એ નિર્ણયથી કદાચ વાલીને ઘણી અસર થઈ શકે.
તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, સેન્ટ થોમસ શાળા વિવાદમાં આવી છે, શું વિગતો છે?
ખાસ કરીને Surendranagar જિલ્લાના લીંબડી ચૌકા રોડ ઉપર આવેલી સેન્ટ થોમસ શાળા છે તે ફરી એક વખત વિવાદમાં આવી છે. ખાસ કરીને ત્યાં અભ્યાસ કરતા બાળકો છે તેમના ફી ના ભરી હોય તેવા બાળકોને પરીક્ષાની રિસિપ્ટ ના આપવા મુદ્દે નિર્ણય કરવામાં આવ્યો છે, જેને લઈને વાલીઓમાં કાંઈ ના કાંઈ પ્રકારે રોષ જોવા મળી રહ્યો છે. શાળાની ફી ન ભરેલા વિદ્યાર્થીઓને હોલ ટિકિટ ના આપતા વાલીઓ દ્વારા છે તે રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. શાળા સંચાલકોએ જે વિદ્યાર્થીઓના ગ્રુપ ચાલતા હતા તેમાં મેસેજ કરવામાં આવ્યો છે કે ફી ભરશો તો જ હોલ ટિકિટ મળશે, જેને લઈને હાલમાં વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. જોકે આ બાબતની જાણકારી વાલીઓને થતા આજે વહેલી સવારે જે સેન્ટ થોમસ શાળા છે ત્યાં વાલીઓ પહોંચ્યા હતા અને ખાસ કરીને ફીમાં વધારો કરવામાં આવ્યા હોવાના પણ આક્ષેપો છે તે હાલ વાલીઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. પહેલા હપ્તે હપ્તે ફી ભરવાનું કહ્યા બાદ ફરીથી એક વખત કે એક હારે જ ફી ભરી દેવી તે પ્રકારનો નિર્ણય કરવામાં આવતા હાલ છે તે વાલીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ફી ભર્યા ત્યારબાદ જ પરીક્ષા આપવા દેવાનો નિર્ણય કરવામાં આવતા હાલ કાંઈ ના કાંઈ પ્રકારે વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. આ મુદ્દે પ્રાથમિક શિક્ષણ અધિકારીનો પણ વાલીઓ દ્વારા સંપર્ક સાધવામાં આવ્યો છે અને હોલ ટિકિટ વિદ્યાર્થીઓને આપવામાં આવે, જેથી જે આ વિદ્યાર્થીઓ છે તેમનું ભવિષ્ય છે તે બગડે નહીં અને આવનારું જે આગળનું ધોરણ છે તેમાં વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવી શકે તે પ્રકારની વાલીઓ દ્વારા હાલ માંગ કરવામાં આવી છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી આપવા માટે.